છોટાઉદેપુર લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ તેમના બૂથ નંબર 170 ઉપર સપરિવાર સાથે મતદાન કર્યું. આજે રાજ્યના ત્રીજા તબક્કામાં મતદાન થઈ રહ્યું છે, જેના ભાગરૂપે છોટાઉદેપુર લોકસભા વિસ્તારમાં પણ મતદાનની પ્રક્રિયા સવારે 7 વાગ્યાથી શરૂ થઈ છે. એમાં છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ બૂથ નંબર 170 ઉપર પોતાના પરિવાર સાથે ઢોલ નગારા સાથે વાદ્ય ગાતે મતદાન મથક ઉપર પહોંચ્યા હતા, જ્યાં મતદારોની કતારમાં ઊભા રહી અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આ સાથે તેઓએ પોતાની જીત નિશ્ચિત હોવાનું પણ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
સૌને નમસ્કાર. આજે હું મારા વસેડી ગામે બૂથ નંબર 170 ઉપર દેશની રક્ષા માટે, દેશની હિત માટે અને દેશના વિકાસ માટે અને રાષ્ટ્રહિત માટે અને ભારત મહાગુરુ બને એના માટે મતદાન કર્યું છે. આપ પણ સૌ મતદાન કરો એવી અપીલ. વંદે માતરમ, ભારત માતા કી જય.